નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 માર્ચ 2025. અત્યારના આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આજે તેમજ આવતીકાલથી લઈ 5 તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો અત્યારે ભર ઉનાળે ગુજરાતના ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડશે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે છૂટા છવાયા હળવા મધ્યમ ઝાપટાની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે તેની વાત કરીએ. સૌથી પહેલાં આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આજે બધા વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા આપણને જોવા મળે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય. તેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, રાજકોટ, ભાવનગર આ બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તો અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ ધીમે ધીમે હવે વાદળા છવાયેલા આપણને જોવા મળશે. આજે બપોર પછીના સમયગાળા દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાત સુધી પણ કાળા ડિબાંગ વાદળા જોવા મળશે, જેમાં સૌથી વધારે આપણે વાત કરીએ તો આવતીકાલે પહેલી તારીખની અંદર સુરતના વિસ્તારો હોય, તાપી, વલસાડ અને ડાંગ, ભરૂચના જે વિસ્તારો છે, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી પંથકના જે વિસ્તારો છે, જેમાં કાળા ડિબાંગ વાદળા દાહોદ, વડોદરા સુધીના જે વિસ્તારો છે તેમાં આપણને ઘેરાયેલા જોવા મળશે. તો આજથી 48 કલાક દરમિયાન છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થશે. વાતાવરણમાં ફેરફારોની સાથે સાથે વરસાદની સંભાવના રહેલી છે. આગામી 4-5 તારીખ સુધી આ રીતનું વાતાવરણ જોવા મળશે. હવે આપણે વાત કરીએ વરસાદની શક્યતા, તો 3 તારીખમાં વરસાદની શક્યતા પોરબંદરથી કુતિયાણા અને ઉપલેટા આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે, જે થોડી વધારે હશે. તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, અમરેલીના જે આ બધા વિસ્તારો છે તેમાં ઝાપટા પડવાની સંભાવના છે. સૌથી વધારે ડાંગ આજુબાજુના વિસ્તારો હોય, તાપી, સુરત, ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. આગામી 4 તારીખની વાત કરીએ તો 4 તારીખમાં પણ ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડશે. હવે આપણે હવામાન વિભાગની અપડેટ. હવે આપણે વાત કરીએ 31 માર્ચથી 4 એપ્રિલ સુધી જે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં આજના દિવસે પોરબંદરના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, એટલે કે છૂટાછવાયો વરસાદ પડી શકે. તો આગામી જે પહેલી તારીખ છે તેના દિવસની પોરબંદરની વાત કરીએ તો પોરબંદરના વિસ્તારોમાં વરસાદ પડશે. તેમજ ડાંગ આજુબાજુના વિસ્તારો, નર્મદા જિલ્લો છે, તાપી જિલ્લો છે, સુરત આજુબાજુના વિસ્તારો હોય, ભરૂચના વિસ્તારો હોય, તેમજ આગામી જે 2 તારીખની અંદર અમરેલી અને ભાવનગર બે જિલ્લા સૌરાષ્ટ્રના છે, જેમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, જેમાં વાત કરીએ તો ભરૂચ હોય, તેમજ ખાસ કરીને સુરત, તાપી, તેમજ વલસાડ, ડાંગ, આ બધા વિસ્તારો છે. છોટાઉદેપુર છે, દાહોદ પંથક છે, તેમાં વરસાદની શક્યતા છે. 3 તારીખમાં ભાવનગર તેમજ બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અરવલ્લી છે, તેમજ સાબરકાંઠા છે, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, આ બધા વિસ્તારોમાં વરસાદનું જોખમ સૌથી વધારે 3 તારીખની અંદર બતાવવામાં આવી રહ્યું છે. તો આગામી 4 તારીખની વાત કરીએ તો દાહોદ અને પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેમાં આગામી 4 તારીખ સુધી માવઠાનો માર યથાવત રહેશે. ખેડૂતો મિત્રોએ સાવધાન રહેવું, કારણ કે અત્યારે ખેતી પાકો જે ઉનાળુ પાકો છે તેને તમારે સાચવી લેવાના રહેશે. જુવાર હોય, બાજરી હોય, મગ હોય, તલ હોય જેવા પાકોમાં મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો જોઈએ હવે આપણે પવનની ઝડપ કેવી રહે. હવે આપણે પવનની ઝડપની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં 41 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 30, કચ્છની અંદર અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 25 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ પવનની ઝડપની અંદર નોંધપાત્ર ફેરફારો જોવા નહીં મળે, જેમાં ખાસ કરીને આગામી 3-4 તારીખ સુધી પવનની ઝડપ કોઈ કોઈ ભાગોમાં ઝોટાના પવનો 40થી 45ની ઝડપે ફૂંકાશે અને તેમાં વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે. 5 તારીખથી 6 તારીખમાં પવનની ઝડપમાં વધારો, કચ્છમાં 44થી 50, સૌરાષ્ટ્રમાં 38થી 45, દક્ષિણ ગુજરાતમાં પણ આ રીતે પવનની ઝડપ 8, 9 અને 10 તારીખ સુધી જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને તાપમાન કેવું રહેશે. આજના બપોરના તાપમાનની વાત કરીએ તો એકંદરે સૌરાષ્ટ્રમાં 34થી 38, મધ્ય ગુજરાતમાં 39 ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં 40 અને કચ્છના ભાગોમાં 37 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન જોવા મળશે. અને આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ, 5 વાગ્યાનું તાપમાન, જેમાં 22 ડિગ્રીથી લઈ 26-27 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. આવતીકાલે પહેલી તારીખે બપોરના તાપમાનની વાત કરીએ તો 40 ડિગ્રી તાપમાન આસપાસ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.